સુરતના ડુમસ રોડ પર એક સાથે છ જેટલા શિયાળનું ઝુંડ દેખાયું છે. વન વિભાગે હાલ તપાસ શરૂ કરી છે. જો કે સોશિયલ મીડિયામાં શિયાળના ઝુંડનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુરતના ડુમસ વિસ્તારમાં રહેતા અને પ્રકૃતિ નિરીક્ષણનો શોખ ધરાવતા ઈશાન જરીવાલા પોતાના મિત્રો સાથે ડુમસના શાંત માહોલનો આનંદ માણી રહ્યા હતા. તે જ સમયે તેમની નજર રોડ પર આવેલા જાડી ઝાંખરાના વિસ્તાર તરફ પડી, જ્યાં તેમને એક સાથે છ જેટલા ગોલ્ડન જેકલનું ટોળું જોવા મળ્યું હતું. એક શિયાળ તો રોડ પર પણ જોવા મળ્યું હતું. ઈશાનના કહેવા પ્રમાણે આ શિયાળોનું જૂથ શાંતિપૂર્વક રોડ ઓળંગીને નજીકની જાળીઓ તરફ આગળ વધી રહ્યું હતું. તેણે તરત જ પોતાના મોબાઈલમાં આ દ્રશ્ય કેદ કરવાનું શરૂ કર્યું. તેને જણાવ્યું કે તેને શિયાળની તેમની વિશિષ્ટ ચાલવાની પદ્ધતિ અને તેમની જાળી જેવી પૂંછડીથી ઓળખી કાઢ્યા હતા. આ ગોલ્ડન શિયાળોનું સમૂહ એકસાથે જોવું એ ખરેખર એક દુર્લભ ઘટના છે. સુરતના ડુમસ દરિયા કિનારાની આસપાસ રમણીય વાતાવરણને પગલે પ્રકૃતિ પ્રેમીઓ અને વન્યજીવ ઉત્સાહીઓ માટે એક અણધાર્યો અને રોમાંચક નજારો જોવા મળ્યો. Bureau report, S24 news, Surat.